Hello friends, welcome to my channel Sheetal's Kitchen Gujrati. આજે આપણે બનાવીશું ભરવા કારેલા, જે લગભગ કારેલા હોય છે તે લોકોને નથી ભાવતા હોતા, પરંતુ આજે આપણે એ રીતે બનાવશું કે જે નહીં ભાવતા હોય એ પણ સામેથી માંગીને ખાશે. તો મિત્રો, રેસીપી વિડીયો એન્ડ સુધી જરૂરથી જોજો અને જો મારી ચેનલ પર નવા આવ્યા હો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. જો તમે આ રેસીપી ફેસબુક પરથી જોતા હો તો મારા ફેસબુક પેજને ફોલો કરજો. તો શરૂ કરીશું. ભરેલા કારેલા બનાવવા માટે અહીંયા મેં જે ગોળ કારેલા આવે છે તે લઈ લીધા છે અને એકદમ સરસ કૂણા એવા કારેલાને લઈ લીધા છે. કારેલાને ત્રણથી ચાર વાર ચોખ્ખા પાણીથી વોશ કરી લઈશું અને ત્યારબાદ આ રીતે કારેલામાં વચ્ચેથી કટ લગાવી અને બિયાનો જે ભાગ છે તેને આપણે કાઢી લેવાનો છે. કૂણા કારેલા લેવાથી જે બિયાનો ભાગ છે તે પણ મિત્રો કૂણો જ હશે, એટલે આપણે જે બિયાનો ભાગ છે તેને પણ સ્ટફિંગમાં વાપરવાના છીએ. તો ખાસ ધ્યાન રાખવાનું કે કારેલા આપણે ખાસ કરીને કૂણા જ લઈએ. બધા જ કારેલા છે તેને આપણે આ રીતે બિયાનો ભાગ છે તે કાઢી લેવાનો છે ને સરસ એકદમ કારેલાને ખાલી કરી લેવાના છે. કૂણા કારેલા હોવાથી જે બિયાનો ભાગ છે તે પણ ફટાફટથી નીકળી જાય છે અને એકદમ સરસ રીતે આ રીતના કારેલા આપણા રેડી થઈ જાય છે. હવે જે બિયા કાઢેલા કારેલા છે તેને આપણે કાણાવાળા ડીશમાં લઈ લઈશું અને કારેલાને આપણે સ્ટીમ કરવાના છે. તો સ્ટીમ કરતાં પહેલાં તેની ઉપર આપણે થોડું એવું મીઠું લગાવીશું. કારેલામાં આ રીતે મીઠું લગાવવાથી મિત્રો કારેલાની જે કડવાહટ છે તે બિલકુલ જતી રહે છે અને કારેલા છે તે સહેજ પણ કડવા લાગતા નથી. કારેલાને પંદર મિનિટ માટે આપણે બફાવા દઈશું. જ્યાં સુધી કારેલા બફાય છે ત્યાં સુધી આપણે કારેલામાં ભરવા માટેનું સ્ટફિંગ બનાવી લેવાનું છે. તો અહીંયા હું સ્ટફિંગમાં બેસનનો સહેજ પણ ઉપયોગ કરવાની નથી અને અલગ જ રીતનું સ્ટફિંગ બનાવવાની છું મિત્રો, જેનાથી કારેલાનો ટેસ્ટ છે તે ખૂબ જ સારો લાગશે. બે ચમચી તેલ ગરમ થાય ત્યારબાદ અડધી ચમચી જેટલું જીરું અને ત્રણથી ચાર ચમચી જેટલા આપણે સિંગદાણા ઉમેરી લઈશું. સિંગદાણાને તેલમાં આપણે સારી રીતે સાતળી લેવાના છે. તો અહીંયા તમે જોઈ શકો છો કે ગેસની ફ્લેમને મેં મીડિયમ રાખી છે અને સિંગદાણા છે તેને સરસ રીતે સાતળી લઈશું. સિંગદાણા સિત્તેર ટકા જેવા સતળાઈ જાય એટલે આપણે જે કારેલાનો બિયાનો ભાગ કાઢ્યો હતો તેને પણ આપણે તેમાં ઉમેરી લઈશું અને બે મિનિટ જેવું સાતળી લઈશું. મસાલામાં સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરીશું, અડધી ચમચી જેટલો હળદર પાવડર, એક મોટી ચમચી જેટલો ધાણા જીરું પાવડર, એક ચમચી જેટલું કાશ્મીરી લાલ મરચું પાવડર ઉમેરીશું. બધા જ મસાલા છે તે સારી રીતે મિક્સ કરી લેવાના છે અને મસાલા પણ સતળાઈ જાય ત્યાં સુધી આપણે તેને સાતળતા રહેવાનું છે. હવે આપણે આખા મસાલામાં એક મોટી ચમચી જેટલા સફેદ તલ, અડધી ચમચી જેટલી વરિયાળી અને એક ચમચી જેટલા સૂકા ધાણા ઉમેરી લઈશું. આ બધા જ જે ખડા મસાલા છે તેનો ટેસ્ટ છે તે કારેલામાં ખૂબ જ સારો આવશે. એક ચમચી જેટલો અહીંયા મેં આમચૂર પાવડર ઉમેર્યો છે.
ગળપણ અને ખટાશને આપણે બેલેન્સ કરીશું. એટલે આ રીતે જે સ્ટફિંગનું આપણે સાતળી રાખ્યું છે તે ઠંડુ થવા દેવાનું છે અને સરસ ઠંડુ થઈ જાય એટલે આપણે તેને મિક્સર જારમાં લઈ લઈશું. તો બધું જ જે સ્ટફિંગનું આપણે મિક્સચર રેડી કર્યું છે તે ઠંડુ થઈ ગયું છે અને તેને આપણે મિક્સર જારમાં લઈ લેવાનું છે. એકદમ સરસ જે આપણે લોટ હોય છે તેના ફોર્મમાં દળી લેવાનું છે. એક ચમચી જેટલો ગોળ ઉમેરીશું, સાથે જ બેથી ત્રણ ચમચી જેટલું કોપરાનું છીણ ઉમેરવાનું છે અને બે ચમચી જેટલી ઘરમાં રહેલી કોઈ પણ સેવ અથવા ચવાણું તમે ઉમેરી શકો છો. બધું જ આપણે પીસીને રેડી કરી લીધું છે. તો આ રીતનું સરસ એવું કારેલામાં ભરવાનું સ્ટફિંગ છે તે બનીને રેડી થઈ ગયું છે. તો મિત્રો, એકદમ સરસ ઓઇલી અને ટેસ્ટી એવું આ બેસન વગરનું સ્ટફિંગ છે તે ખાવામાં ખૂબ જ ટેસ્ટી લાગે છે અને આપણે કારેલા છે તે પહેલાંથી જ બાફી રાખ્યા છે. તો હવે આપણે જે બાફેલા કારેલા છે તેમાં સ્ટફિંગને સારી રીતે પ્રેસ કરીને ભરી લેવાનું છે. અહીંયા મિત્રો, આપણી ભરેલા કારેલા બનાવવાની એંસી ટકા પ્રોસેસ છે તે પૂરી થઈ ગઈ છે અને હવે આપણે કારેલાને બાફવાની કે લોટને શેકવાની કોઈ પણ ઝંઝટ વગર કારેલાને આસાનીથી બનાવી શકીશું. બધા જ કારેલા છે તે મેં ભરી લીધા છે અને હવે આપણે કારેલાને છે તે ક્રિસ્પી કરી લેવાના છે. તો તેના માટે અહીંયા મેં નોનસ્ટિક તવામાં બે ચમચી જેટલું તેલ મૂક્યું છે અને તેલ ગરમ થાય એટલે આપણે જે ભરેલા કારેલા છે તે બધા જ છે તે તવામાં મૂકી દઈશું. કારેલાને આપણે એકદમ સ્લો ગેસની ફ્લેમ રાખી અને સરસ એવા સાતળી લેવાના છે. તો કારેલા બાફી લીધા છે અને સ્ટફિંગ છે તે આપણે પહેલાંથી જ શેકી લીધું છે, એટલે અત્યારે આપણે કારેલા બફાવાની કે સ્ટફિંગ શેકાવાની કોઈ પણ ચિંતા કરવાની નથી, માત્ર કારેલા છે તે ક્રિસ્પી થાય એ જ વાતનું ધ્યાન રાખવાનું છે. તો આ રીતે આપણે પલટાવી અને કારેલાને છે તે સરસ એવા ક્રિસ્પી કરી લઈશું. અને આ કારેલા મિત્રો ખાવામાં એટલા ટેસ્ટી લાગે છે કે ખરેખર નાના બાળકો હોય એ પણ આ કારેલા ખાઈ લેશે. તો આ પ્રોસેસથી તમે પણ ભરેલા કારેલા એકવાર જરૂરથી બનાવજો અને મને કમેન્ટ સેક્શનમાં જણાવજો કે તમને આ ભરેલા કારેલાની રેસીપી કેવી લાગી. ભરેલા કારેલા આપણા રેડી છે તો તેને ઠંડા થવા દઈશું અને ત્યારબાદ સર્વિંગ પ્લેટમાં લઈશું. આ કારેલા મિત્રો તમે રોટલી પરાઠા સાથે પણ ખાઈ શકો છો અને એકલા પણ ખૂબ જ ટેસ્ટી લાગે છે. જો મિત્રો રેસીપી ગમી હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. ફેસબુક પેજને ફોલો કરજો.